નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હાલ અત્યારે બિઝી સ્કેડ્યુલ, તમામની ભાગતી દોડતી જિંદગી, ક્યાંક પોતાની માટે ટાઈમ લોકોને નથી મળતો, જેના લીધે અનેક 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 પ્રોબ્લેમ્સ ક્રિએટ થાય છે, ફિઝિકલી અને મેન્ટલી બોથ. સાથે જ માણસ હવે ઇમોશનલી પણ હેરાન થઈ રહ્યો છે. મેડિટેશનની સાથે સાથે, યોગાની સાથે સાથે ઘણા બધા એવા રીઝન છે કે જેનાથી આ બધી જ વસ્તુ તમે ઓવરકમ કરી શકો છો. ફિઝિકલી સેડેન્ટરી લાઇફસ્ટાઇલ લોકો અત્યારે અપનાવતા થયા છે કે જ્યારથી ઓનલાઈન જમાનો આવ્યો છે, જ્યારથી આ એઆઈનો જમાનો આવતો હોય, ફિઝિકલીની સાથે સાથે લોકો હવે મેન્ટલી પણ સ્ટેબિલિટી ગુમાવતા થયા છે. અમારી સાથે ડૉક્ટર યોગિની મેમ જોડાયા છે, તેઓ સાથે વાતચીત કરવી છે. અ, વધતા જતા પ્રોબ્લેમ્સ, હાલ અત્યારે લોકો અ, ને માઇન્ડ રિલેટેડ ઘણા બધા પ્રોબ્લેમ થાય છે, ઓકે, ક્યારેક ક્યારેક તે લોકો મેન્ટલ હેલ્થ પણ ગુમાવતા હોય છે. તે રીતે તે રિગાર્ડિંગ ચર્ચા કરવી છે યોગી યોગિની મેમ સાથે, કે જેઓ પોતે બીએચએમએસ છે, સાથે જ એનએલપી કોચ છે અને લાઈફ એન્ડ સ્પિરિચ્યુઅલ કોચ પણ છે. મેમ, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં તમારું સ્વાગત છે.
Thank you.
Ma'am, I would ask first question કે મેન્ટલ હેલ્થ કેટલી જરૂરી બની છે અત્યારના સમ- સમયમાં?
મેન્ટલ હેલ્થ તો બહુ જ ખૂબ જ જરૂરી છે, because આપણે બધા માઇન્ડથી જ ચાલીએ છીએ. બોડી તો આપણું ચાલે છે, પણ એનું કમાન્ડ સેન્ટર માઇન્ડ છે અને માઇન્ડ અગર સ્ટેબલ અને કોન્ફિડન્ટ અને શાંત હશે, પીસફુલ હશે, તો જ આપણા ડિઝાયર્ડ આઉટકમ્સ, આપણી લાઈફ, આપણું બધું જ વ્યવહાર જે છે એ એકદમ ઇઝીલી અને સક્સેસફુલી આપણે લઈ શકશું.
ઓકે
સો મેન્ટલ હેલ્થ તો is the prime thing. Mental health સારી હશે તો જ physical health and life, relationships, money, wealth, career, everything બધું જ મેનેજ મેન્ટલ હેલ્થથી થાય છે.
okay okay ma'am, second question એ પૂછવા માંગીશ કે આજના યંગ જનરેશનમાં સ્ટ્રેસ, એન્ઝાયટી, ફિયર આ બધું વધી રહ્યું છે. Which reason behind it is? કયા કારણોસર આ બધી વસ્તુઓ લોકો આજનું યંગ જનરેશન ફેસ કરી રહ્યું છે?
સૌથી વધારે મોટી જે ફર્સ્ટ જે મને અ, નું આન્સર આવે છે is expectations from oneself and the society and life, comparison with success and oneself. એના થોડા ડીપમાં આપણે થોડું, સોરી, એના થોડા ડીપમાં ડિસેક્શન કરીએ તો કદાચ parenting somewhere and inner child yeah childhood upbringing environment. એટલે જ્યારે બાળક એકદમ જ્યારે તાજું જન્મે છે ત્યારે એકદમ કોરી પાટી છે, એને કંઈ ખબર નથી, એ તો ન્યૂ બોર્ન ચાઇલ્ડ છે, એના પાસે કોઈ જ કંઈ જ નથી, રાઈટ? પણ જેમ જેમ મોટો થતો જાય છે તેમ તેમ પેરેન્ટ્સ, ફેમિલી, School, peers, teachers, exams, એમ કરીને એનું એક એન્વાયરમેન્ટ એસ્ટાબ્લિશ થાય છે. એ એન્વાયરમેન્ટથી એને પોતાને નાનો સમજતો જાય છે. "I am not good enough" વાળી ફિલિંગ એનામાં એસ્ટાબ્લિશ થાય છે અને એ જે ફિલિંગ એસ્ટાબ્લિશ થાય છે એ એની કન્ટિન્યુઅસ લાઈફમાં એ પોતાને સાબિત કરવા માટે, લાઈફને you know સક્સેસના એક ફ્રેમવર્કમાં લાવવા માટે એ એમાં જાય છે. અને એ જ્યારે ના થાય એટલે સ્ટ્રેસ, એન્ઝાયટી, ડિપ્રેશન એ બધું એનું બાય પ્રોડક્ટ આવે. સો સમવેર એટલે જ મેન્ટલ હેલ્થ, માઇન્ડની સ્ટ્રેન્થ ઇમ્પોર્ટન્ટ છે. જો એ પ્રોપર હશે, એનું you know inner world proper હશે, તો આ બધા ફેક્ટર્સ મેટર જ નહીં કરે, કારણ કે એને પોતાના પર કોન્ફિડન્સ હશે.
હમ હમ હમ
સો એટલે યુથ કરતાં હું તો, આપ તો યુથની વાત કરું છું, હું મારા કન્સલ્ટિંગમાં તો અડલ્ટ્સ, ઇવન સિનિયર સિટીઝન્સ, એમનામાં પણ મેં ડિપ્રેશન્સ એન્ડ you know આવા મેન્ટલ ઇશ્યુ, ફિલિંગ્સ, ઇમોશનલ ટ્રોમાઝથી, સિવિયર ફિઝિકલ પ્રોબ્લેમ્સથી એમને હેરાન થતા મેં મારી પ્રેક્ટિસમાં જોયા છે અને ડેલી આપણે જોઈ રહ્યા છીએ.
હમ
સ્ટુડન્ટ્સને, યંગ જનરેશન ઉપર વધારે ફોકસ છે, પણ જે ખરેખર you know જ્યાં કાઉન્સલિંગની જરૂર છે યા તો સિનિયર સિટીઝન I feel પણ છે, એ ફેક્ટ એ લોકો પણ છે, યા.
ડૉક્ટર રામ્ભિયાજી, હું બીજો એક ક્વેશ્ચન એ પૂછવા માંગુ છું કે લાઈફમાં સ્પિરિચ્યુઆલિટીને કેટલું ઇમ્પોર્ટન્સ છે ક્યારેક? કારણ કે માણસ કાંડાની તાકાત ખાલી થાય ત્યારે ભગવાન પાસે જતો હોય છે અને મેડિટેશન બાજુ વળતો હોય કે પછી હવે લાસ્ટ ઓપ્શન મારો કોઈક ભગવાનના આશરે, કોઈક સંતના આશરે હોય, બધું જ પૂર્ણ થાય ત્યારે પછી એ બાજુ વળતો હોય છે.
યા
તમે એ એ એ એંગલને કેવી રીતે જોવો છો?
We all are souls.
Hmm
We all have a spiritual journey.
હમ
તો સ્પિરિચ્યુઆલિટીને આપણે માનીએ કે ના માનીએ, આપણે જન્મ લીધો છે તો આપણે સ્પિરિચ્યુઆલિટી જોડાયેલા છીએ. હવે ધર્મ પ્રમાણે જે આપણે ચાલીએ, that is religiousness, but spiritual being yeah spiritual transformation એ આપણા લાઈફનો એકચ્યુઅલી ગોલ છે, જેના માટે આપણને લાઈફ મળેલી છે. બીજા બધા ફેક્ટર્સ તો આપણા ઊભા કરેલા છે. ભગવાન કે યુનિવર્સ કે જે આ લાઈફની ઓપોર્ચ્યુનિટી આપણને મળેલી છે is for our spiritual development. તો હવે સ્પિરિચ્યુઆલિટી તો શું છે કે અગેન બચપનથી કોઈ એના પર વાત નથી કરતું. એ તો જનરલી એવું હોય કે હા, જ્યારે ફિફ્ટી પ્લસ રિટાયરમેન્ટમાં જઈશું ત્યારે સ્પિરિચ્યુઅલ થઈશું. પણ એકચ્યુઅલી જે જન્મ મળ્યો છે, જે લાઈફ મળી છે, is for the spiritual development, કારણ કે આપણે સોલ્સ જ છીએ. અગર આ સોલ નીકળી જાય તો લાઈફ રહેતી જ નથી. તો this spirituality is base. પણ હવે બીજું બધું સ્પિરિચ્યુઅલ તો આખો દિવસ તો માણસ મેડિટેટ નથી કરવાનો, એને કોઈ ગોલ તો જોઈએ છે. એટલે લાઈફને સાથે લઈને ચાલવા માટે આ બધા આપણા ત્રણ જે આપણે કહીએ ને, બાલ્યાવસ્થા, યુવાવસ્થા, પછી એ બધી અવસ્થામાં છે, પણ સાથે સ્પિરિચ્યુઅલ ડેવલપમેન્ટ તો છે જ. પછી એને તમે કર્મયોગમાં લો કે જ્ઞાનયોગમાં લો કે ભક્તિયોગમાં લો, વોટ એવર, જે રીતના. So spirituality is the base.
ઓકે મેમ, સોશિયલ મીડિયાનો ક્રેઝ વધી રહ્યો છે, ટચ સ્ક્રીનવાળો જમાનો છે, ઓકે, લોકોને બધું જ ઇમિડિયેટ જોઈએ છે.
યા યા બિલકુલ.
હવે તો બજારોમાં ખરીદી કરવા, કોઈક વસ્તુની ખરીદી કરવા જવું તો એ પણ યુવા વર્ગને કંટાળો આવે છે કે ભાઈ, ઓનલાઈન કોઈક એપ્લિકેશન ખોલીને ઓનલાઈન જ ના મંગાવી લે. તો one thing one more thing add કે તેની ઇમ્પેક્ટ કેટલી છે અને positive impact and the drawbacks, both things are, બંને વસ્તુ બહુ ઇમ્પોર્ટન્ટ છે. શું કહેવા, સોશિયલ મીડિયાના તમારા તરફથી કઈ કઈ દ્રષ્ટિએ જુઓ છો?
Uh, See, personally being a N L P coach, I always believe in good and positive things. તો સોશિયલ મીડિયાને અગર હું નેગેટિવલી લઈશ તો મારું માઇન્ડ પ્રોગ્રામ થશે કે હું નેગેટિવ થઈ રહી છું. અગર હું પોઝિટિવલી લઈશ એ, કારણ કે એના ઘણા બધા ફાયદા બી છે, તો અગર હું એને પોઝિટિવલી એનો ઉપયોગ કરીશ તો મારી લાઈફમાં હું એનું positive. So any technology, social media હોય કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ હોય, કોઈ પણ જે પણ ડેવલપમેન્ટ છે એને આપણો ઉપયોગ આપણા લાઈફમાં કઈ રીતના કરીએ છીએ, that is the base of everything. Technology helpful છે જ અને ટેકનોલોજીના જે ડ્રોબેક્સ છે એના ઉપર વર્કઆઉટ કરવાની જરૂર છે. બાકી એનો ફાયદો તો ઘણો બધો જ છે. હવે અત્યારે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનું આટલું બધું ચાલી રહ્યું છે સોશિયલ Media રિલેટેડ, કારણ કે હવે એના તરફ જમાનો વધી રહ્યો છે. લોકોને એ વાતનું પણ ડિપ્રેશન છે કે હવે જોબ્સ જઈ રહી છે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના એજમાં. કેટલા બધા ફોરેનમાં તો ઓલરેડી ચાલુ જ થઈ ગયું છે, ઇન્ડિયામાં પણ હવે આવી જ રહ્યો છે વેવ, તો હવે શું કરશું એ વાતના પણ સ્ટ્રેસ, ડિપ્રેશન એન્ડ ઓલ છે. બટ I feel કે માણસે બનાવેલા આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સથી આપણે એટલા પ્રભા પ્રભાવિત છીએ, પણ ભગવાનના આપેલા ઇન્ટેલિજન્સ ઉપર આપણને ટ્રસ્ટ નથી. જે ઇન્ટેલિજન્સથી, જે યુનિવર્સલ ઇન્ટેલિજન્સથી આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ઊભું થયું, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ દેખાય છે તો આપણે એને માનીએ છીએ, પણ આપણા ખુદના ઇન્ટેલિજન્સ ઉપર આપણને ટ્રસ્ટ નથી, because એનો કોઈ કારણ, because પહેલેથી બચપનથી we are dependent.
હમ હમ હમ
આપણને inner, again that inner world, inner health, mental health ઉપર આપણો ફોકસ કોઈએ દોર્યો નથી. દોર્યો હોત, પહેલેથી ખબર હોત તો આ ના થાત. યા, સો એટલે સોશિયલ Media આજે એટલે મારા હિસાબે ઇમ્પોર્ટન્ટ એટલે છે કે જે ન્યૂઝ પહેલાં, આજે તમે you know eighties યા નાઇન્ટીઝમાં જુઓ તો કેટલા ન્યૂઝ ચાલતા હતા? It was not that much. તો માહિતી કેટલી સ્પ્રેડ થતી હતી, સારી કે ખરાબ, માહિતી સ્પ્રેડ જ નહોતી થતી. એના પછી પેલા ફોન આવ્યા, કોમ્યુનિકેશન વધ્યું, માહિતી ફાસ્ટ આવે, રેડિયો આવ્યો, એનાથી વધારે ફાયદા. તો એવરીથિંગ, એવરી ટેકનોલોજી એના ફાયદા લઈને જ આવી છે. Only thing is we connect કે ના, આનો તો આ ગેરફાયદો છે, આમાં તો બગડે છે, આમાં તો આ છે. It's not that social media ખરાબ નથી, એને તમે કઈ રીતના લો છો that is important.
વધારે પડતું use.
That is important. A use રહેવાનો જ છે, કારણ કે હવે ડે બાય ડે તમે ટેકનોલોજી પર ડિપેન્ડન્ટ થવાના છો.
હમ હમ
તમે તમારું બધું જ કામ ટેકનોલોજી ઉપર જ થવાનું છે. તો જે વસ્તુ મને હેલ્પફુલ છે, I am grateful, why should I blame it?
એનો ખરાબ લઈને, એનો you know negativity લઈને હું મારા મનને ઓલરેડી કમાન્ડ આપું છું કે આ તો ખરાબ છે, તો મારું મન એનું ખરાબી મારામાં ટોક્સિન્સ વધારશે.
પણ મેમ, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક જેવી એપ્લિકેશનો છે જેના લીધે જે વસ્તુ પર કોન્સન્ટ્રેટ કરવાનું હોય એના પર નથી થતું ને આપણે બીજી બધી જગ્યા પર.
તો એ અગેન, અગર એ વસ્તુ છે તો એ માધ્યમ છે. તમારો ફોકસ તમે રાખો તો માધ્યમ ખરાબ નથી.
Okay hmm hmm hmm
I mean to say કે વ્યક્તિ પોતાનું ફોકસ, અગેન એ ફોકસ માધ્યમને આપણે ખરાબ કરીને ફોકસને
it mean આપણા પર ડિપેન્ડ છે કે તમે ફોકસ એના પર કોન્સન્ટ્રેટ.
હા, ઓબ્વિયસલી આપણું જે ફોકસ હશે, અગર સપોઝ માની લો યુથ છે, યંગ કોઈ ટીન એજ છોકરો છે, રાઈટ? હવે એને ઓલરેડી એનું પ્રોગ્રામિંગ, એની જે you know લાઈફના ગોલ્સ, એના વિઝન બોર્ડ્સ ને બધું એ રીતના એને ટ્રેન્ડ છે, તો એ સોશિયલ મીડિયાનો યુઝ કરીને ઘણા બધા એન્ટરપ્રેનર્સ થઈ ગયા છે. સોશિયલ મીડિયાના યુઝથી જ આજે ઇલેવન ટ્વેલ્વ યર્સના છોકરાઓ, they are child prodigies. તો એ લોકો પણ આ જમાનામાં જ છે. So it's again how again parenting, social influence and mental health.
hmm hmm Okay ma'am, young generation આજનું મારા મતે અ, કોઈ વસ્તુની પેશન્સ રાખવા તૈયાર નથી, ઓકે, ધીરજ ગુમાવી બેઠા છે. સેકન્ડ થિંગ, અને જેના લીધે સ્ટ્રેસ ક્રિએટ થાય છે કે મને ઇમિડિયેટ કોઈ વસ્તુ તરત કેમ ના મળી, પછી તરત જ ગુસ્સો આવી જાય અને તરત જ ચીડિયાપણું આવે. Which reason behind it is?
I don't know મારો આન્સર કેટલું સોશિયલી એપ્લિકેબલ છે આ જમાનામાં, બટ પહેલાં કેવું હતું કે જોઈન્ટ ફેમિલીઝ હતી, રાઈટ? તો સપોઝ મા બાપ બિઝી હોય તો દાદા દાદી હતા, કમ કઝિન્સ હતા, એટલે એક સોશિયલ વોર્મથ હતી, ફેમિલી વોર્મથ હતી. જો સૌથી પહેલાં જે ડ્રોબેક આજનું ને you know with this decades આવ્યું છે is family life. હવે હું એ નથી કહેતી કે થવું જોઈએ ના, that is not into it, but family જે લાઈફના લીધે મા બાપ જનરલી જેટલું આજનું જે યંગ જનરેશન છે તો મોસ્ટલી મધર ફાધર કામમાં બિઝી છે, લાઈફ રિલેટ એ લોકો પાસે ઓપ્શન નથી, કારણ કે બે જણ કમાશે તો જ લાઈફ ચાલે એવી આપણી લાઈફસ્ટાઈલ છે. પણ બચ્ચાઓ યા જે છે, એક તો પહેલાં ત્રણ ચાર છોકરાઓ હતા યા વોટ એવર, હવે સિંગલ ચાઇલ્ડ યા બહુ બહુ તો બે, એનાથી વધારે પોસિબલ નથી. તો શું છે કે મોસ્ટલી જે યંગ જનરેશન is અનઅટેન્ડેડ,
હમ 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 હમ
એકલું છે, અનઅટેન્ડેડ છે, એના ઇમોશનલ ઇશ્યુઝને એડ્રેસ કરવાવાળું કોઈ નથી. તો એની પાસે જે મીન્સ છે એ મીન્સથી એ પોતાને સેટિસ્ફાઈ કરવા જાય છે અને એ બધા રીઝન્સથી રાઈટ ડિરેક્શન મળે ના મળે, રાઈટ અટેન્શન મળે ના મળે, અને એના લીધે પછી એક એન્ઝાયટી ઊભી થાય, કારણ કે ઇમોશન તો સેટિસ્ફાઈ થયું નહીં, એને તો એનું ઈલાજ મળ્યો નહીં, તો એ એના લીધે પછી you know આ બધી યા.
વસ્તુઓ થતી હોય છે. યસ, સમજી.
Last questions I would like to ask કે મેન્ટલ સ્ટેબિલિટી માટે મન પ્રફુલ્લિત રહે, ઓલવેઝ કંઈક નવું જાણવાની ઈચ્છા રહે, ઉત્સાહી રહીએ, ઓકે, કોઈક જગ્યા જઈએ તો એની ઇમ્પેક્ટ પડે કે આ માણસને છે કંઈક કે જે જગ્યા પર અહીંયા પોતાનું એક એક અલગ વાતાવરણ ઊભું કરીને ગયો.
હમ
કયા એવા પરિબળો છે, કયા પ્રકારની એક્ટિવિટી રાખવી જોઈએ, કયા પ્રકારના વિચારો રાખવા જોઈએ, કેવી લાઇફસ્ટાઈલ હેબિટ હેબિચ્યુઅલ કરવી જોઈએ, શું કહેવા માંગો છો?
સી, જીવન is on three pillars: mind, body and soul, right? So અગર લાઈફને કમ્પ્લીટલી હેલ્ધી જીવવા માટે ત્રણેય ફેક્ટર્સ હાર્મોનિયસ હશે તો જ હેલ્ધી લાઈફ આપણે જીવી શકશું. અગર બોડીમાં બીમારી હશે યા અનઇઝીનેસ હશે તો માઇન્ડ એન્ડ સોલનું આપણે નહીં જોઈ શકીએ. સોલનું તો આપણે ફોકસ લેતા જ નથી, whatever, and mind is center connecting both body and એ. તો અગર I feel અગર પોસિબલ થાય તો સમથિંગ રિલેટેડ મેન્ટલ હેલ્થની પ્રેક્ટિસીસ ડેલી આપણા રૂટીનમાં હોય. ઘણી બધી પ્રેક્ટિસીસ છે, એનએલપી પ્રેક્ટિસીસ છે, ગ્રેટિટ્યૂડ પ્રેક્ટિસીસ છે, ફોરગિવનેસ પ્રેક્ટિસીસ છે, ઘણી બધી છે. ઘણી વખત કેવું, આજકાલ કેવું છે, યોગા એન્ડ મેડિટેશનને ઇમ્પોર્ટન્સ આપતા આપતા હાઈપ થઈ ગયું છે. ઘણા બધા મેડિટેશન માટે એટલા કમ્ફર્ટેબલ નથી બી હોતા, એટલી ટાઈમ બી નથી હોતો. હવે માની લો અહીંયા બરોડા તો it's fine, બોમ્બેની અગર આપણે લાઈફ જોઈએ તો સવારના એ લોકો છ સાડા છ વાગે લોકલમાં બેસે. હવે લોકલમાં માણસને આપણે કહીએ કે તું મેડિટેટ કર, not possible. તો લાઈફમાં એવી પ્રેક્ટિસીસ આપણે અગર અપ્લાય કરીએ જે રૂટીનલી આપણે ફોલો કરી શકીએ તો ઓટોમેટિકલી આપણું એક ચેન્જ આવે અને ઇનર વર્લ્ડ ચેન્જ થાય તો એ થાય. સો માઇન્ડ, બોડી એન્ડ સોલની ત્રણેયની જ્યારે આપણે કમ્યુનિકેશન આપણી અંદર જ્યારે કમ્યુનિકેશન હાર્મોનિયસ હશે, life will be fabulous.
Thank you so much, thank you so much.
Thank you,
It was very amazing. Mental health, આજનો યંગ જનરેશન, આ ત્રણ જે પિલરની વાત કરી એ ખૂબ મહત્ત્વની ઇમ્પોર્ટન્ટ બાબત છે.
thank you.
ઘણી બધી રીતે લોકો મેન્ટલ સ્ટેબલ થવા માટે પૈસા ખર્ચીને અલગ અલગ સેશન, અલગ અલગ કોર્સ એટેન્ડ કરતા હોય છે અને આ બધું વસ્તુ શીખતા હોય છે. સુસાઇડના કિસ્સાઓ વધી રહ્યા છે, હત્યાના કિસ્સાઓ વધી રહ્યા છે, લૂંટફાટના કિસ્સાઓ વધી રહ્યા છે અને તેવામાં સક્સેસ મેળવવા માટે માણસની દોટ એટલી આંધળી મૂકી છે કે જેના લીધે પોતે જ સ્ટેબલ છે કે કેમ એ પોતાની જાતને અરીસામાં જોવાનું જ ભૂલી ગયા છે, એવું કહીએ તો ખોટું નથી. અલગ અલગ ચર્ચાઓ પર, અલગ અલગ મુદ્દાઓ પર વાતચીત કરતા રહીશું, અલગ અલગ પ્રશ્નો ઊભા કરતા રહીશું, અલગ અલગ પ્રશ્નોના જવાબ મહાનુભાવો પાસેથી મેળવી અને આપ સુધી માહિતી પહોંચાડતા રહીશું. અમારા તમામ અપડેટ જોવા માટે અમારી સાથે, એટલે કે Spark Today News સાથે જોડાયેલા રહો. કેમેરા નિસર્ગ સાથે હું બિરેન, Spark Today News.